કાંકરેજના રાનેર ગામે સેવાનો મહાકુંભ, કદમ સેવા સમિતિ દ્વારા પાંચસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન સંપન્ન. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું રાનેર ગામ આજ એક અત્યંત પ્રેરણાદાયી અને ભવ્ય પ્રસંગનું સાક્ષી બન્યું છે. સામાજિક ઉત્તરદાયિત્વના ઉમદા ભાવ સાથે કદમ સેવા સમિતિ દ્વારા આયોજિત ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં પાંચસો અગિયાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમગ્ર પંથકમાં ભક્તિ અને સેવાના સંગમ જેવો માહોલ જોવા મળ્યો. આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ તેમજ વિવિધ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. કદમ સેવા સમિતિના ભગીરથ કાર્યને બિરદાવવા માટે સ્થાનિક નેતાઓ અને સામાજિક કાર્યકરોએ ખાસ હાજરી આપી. કાર્યક્રમ દરમિયાન પધારેલા તમામ રાજકીય, સામાજિક મહાનુભાવો અને ગામના આગેવાનોનું કદમ સેવા સમિતિ દ્વારા ભાવભીનું સન્માન કરવામાં આવ્યું. રાનેર ગામના ગ્રામજનોને સ્વયંસેવકોના સહયોગથી આટલા મોટા પાયે આયોજન સુચારુ રીતે પાર પડ્યું. કદમ સેવા સમિતિ દ્વારા આર્થિક રીતે નબળા પરિવારોની ભારે આવી પાંચસો અગિયાર દીકરીઓના લગ્નનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું. દીકરીઓને જીવન જરૂરી કરિયાવરની ચીજવસ્તુઓ પણ ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવી, જે સમિતિની દીકરીઓ પ્રત્યેની સંવેદના અને સેવાભાવ પ્રગટ કરે છે. સમાજમાં જ્યારે મોંઘવારીના જમાનામાં દીકરીના લગ્ન એક ચિંતાનો વિષય બનતો હોય છે, ત્યારે કદમ સેવા સમિતિનું આ પગલું અનેક પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. એક જ મંડપ નીચે પાંચસો અગિયાર દીકરીના લગ્નથી કોમી એકતા અને સામાજિક સમરસતાના દર્શન થયા. તમામ મહેમાનો અને જાનૈયાઓ માટે ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી. શિસ્તબદ્ધ આયોજનના કારણે હજારોની મેદની હોવા છતાં પ્રસંગ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો. રાનેર મુકામે યોજાયેલા સમૂહ લગ્ને માત્ર કાંકરેજ તાલુકામાં જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. The Gujarat live news સાથે રિપોર્ટર પ્રવીણભાઈ, કાંકરેજ.